નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું Doctor Ronak Bhimani અને મારા પ્રિય HEALTH HABITS પરિવારનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા દુખાવા વિશે જે એક વાર શરૂ થાય છે અને પછી વ્યક્તિને ઊભા થવામાંથી લઈને બેસવામાં, ચાલવામાં, સુવામાં, રોજિંદા કામ સુધી બધું જ દુઃખદાયી બનાવી નાખે છે. મિત્રો, તમે પણ ક્યારેય કમરની નીચેથી મોલિયો જેવી વીજળી વેગે દુખાવો અનુભવ્યો છે અથવા તો જાંઘથી લઈને પગની આંગળી સુધી દજાવો કે સણસણાટ થયો છે? જો હા હોય તો મિત્રો, શક્યતા છે કે તમને સાયેટિકાનો પ્રોબ્લેમ હશે. પણ મિત્રો, ડરો નહીં. આ વિડીયોમાં આપણે સાયેટિકાનું સાચું કારણ, તેના લક્ષણો, ઘરેલું ઉપાય, કસરતો, ડાયટ, દૈનિક રૂટીન અને રામબાણ ઈલાજ, આ બધું એવી સરળ ભાષામાં સમજીશું કે તમને સમજ પણ પડશે અને અમલ પણ સરળતાથી કરી શકશો. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ અને આપણો પ્રારંભ કરીએ આ સ્વાસ્થ્ય યાત્રાની. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, સૌથી પહેલા સમજીએ કે સાયેટિકા શું છે. સાયેટિકા એ કમરની હાડકીમાંથી નીકળતી સૌથી લાંબી નર્વ એટલે કે નસ, સાયટિક નસ છે. એના પર દબાણ પડવાથી દુખાવો થાય છે. આ નર્વ કમરથી શરૂ થઈને હિપ, જાંઘ, ઘૂંટણ, પગ અને પગની આંગળીઓ સુધી જાય છે અને જ્યારે આ નર્વ ચીડાય છે તો ઝટકો જેવી પીડા, ચપટી જેવું ચુભન, સુવાની લાગણી, દજાવો, પગમાં નબળાઈ, ચાલવામાં મુશ્કેલી થવી, આ બધું જ અનુભવાય છે. મિત્રો, તમને પણ એવું થાય છે ને જ્યારે કમરથી નીચે વીજળી જેવો ઝટકો આવે છે? આ છે સાયટિકાનો જ મુખ્ય સંકેત. મિત્રો, સાયેટિકા કોઈ એક દિવસમાં થતો રોગ નથી, ધીમે ધીમે આ પ્રોબ્લેમ શરીરમાં ઊભો થાય છે. તો ચાલો સરળ ભાષામાં કારણો સમજીએ, જેમાં નંબર એક છે લાંબા સમય સુધી બેસી રહેવું. ઓફિસની નોકરી હોય, ટ્રક ડ્રાઈવર, સ્ટુડન્ટ, સિલાઈ કામ, જે લોકો રોજ છ થી દસ કલાક બેસી રહે છે તેમને વધારે થાય છે. નંબર બે છે કમરના હાડકામાં ગેપ, જેને ડિસ્ક બલ્જ અથવા તો સ્લીપ ડિસ્ક કહેવાય છે. આજકાલ આ કારણ ખૂબ જ સામાન્ય છે. મિત્રો, તમને પણ એમઆરઆઈ માં એલ ફોર એલ ફાઈવ માં ડિસ્ક બલ્જ કે એલ ફાઈવ એસ વન માં પ્રોટ્રુઝન આવ્યું છે તો સૌથી સામાન્ય કારણ આ છે. નંબર ત્રણ છે ભારે વજન ઉઠાવવું, ખાસ કરીને વાંકું વળીને વજન ઉપાડવું ત્યાંનું મુખ્ય કારણ બને છે. નંબર ચાર છે હાડકાની નબળાઈ અને કેલ્શિયમની ઉણપ. ઘણીવાર વિટામિન ડી અને કેલ્શિયમનું ઓછું હોવું પણ નર્વ પર દબાણ વધારી દે છે. નંબર પાંચ છે ખોટી રીતે ઊંઘવું અથવા તો વાંકું ચાલવું. નંબર છ છે મોબાઈલ કે લેપટોપનો ખોટો પોસ્ચર, ફોરવર્ડ નેક, રાઉન્ડેડ શોલ્ડર, જે કમરના નર્વ પર પ્રેશર આપે છે. નંબર સાત છે વધતું વજન એટલે કે ઓબેસિટી. મિત્રો, પેટ બહાર આવે ને તો કમર પર સારો એવો ભાર પડે છે. આ સાયટિકાને વધારે તીવ્ર બનાવે છે. મિત્રો, ઘણા લોકો કમરના દુખાવાને સાયેટિકા માને છે, પરંતુ સાયટિકાના વિશેષ લક્ષણો અલગ હોય છે. એક તરફનો દુખાવો થવો, સામાન્ય રીતે માત્ર એક પગમાં જ થાય છે. કમરથી પગ સુધી રેખા જેવી પીડા, સણસણાટ, સુવાળું લાગવું, બેસીને ઊભા થવામાં દુખાવો થવો, હઠથી વળો ત્યારે ઝટકો લાગે, લાંબા સમય સુધી બેસો તો પીડા વધે. મિત્રો, તમે પણ એવું અનુભવ્યું છે ને? થોડું બેસો તો દુખાવો, થોડું ઊભા રહો તો દુખાવો. તો ચાલો હવે સાયેટિકા માટેના ઘરેલું રામબાણ ઉપાયોની વાત કરી લઈએ, જેમાં નંબર એક છે ગરમ ઠંડુ થેરાપી. શરૂઆતમાં કોલ્ડ પેક દસ મિનિટ કરવો, પછી હોટ પેક જે દસ મિનિટ કરવું. આ નર્વના ઇન્ફ્લામેશનને ઓછું કરે છે. નંબર બે છે આદુ અને હળદરનો કુદરતી પેચ. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી આદુ, અડધી ચમચી મધ. આ નર્વના સોજાને ઘટાડે છે. નંબર ત્રણ છે મેટનલ ઓઇલથી કમર અને પગની હળવી મસાજ. આમળાનું તેલ, તલનું તેલ, નાળિયેર તેલ. મિત્રો, કઠોર મસાજ ન કરવી, નર્વ વધુ ચીડાય છે. નંબર ચાર છે એરંડાનું તેલ એટલે કે કેસ્ટર ઓઇલ. ગરમ એરંડાના તેલ કમર પર લગાવો, ગળેલું કાપડ મૂકો વીસ મિનિટ સુધી, જે નર્વના સોજા માટે ચમત્કારિક અસર કરે છે. નંબર પાંચ છે અશ્વગંધા, ગોખરું અને સતાવરી સાથે દૂધ. આયુર્વેદમાં સાયેટિકા માટે મેઇન રેમેડી ગણાય છે. નંબર છ છે મીઠાના પાણીનો ગરમ શેક. સી સોલ્ટ ગરમ કરો, કપડામાં બાંધો, કમર પર પંદર મિનિટ સુધી. ખરેખર ખૂબ જ રાહત આપે છે. મિત્રો, સાયટિકાનો સૌથી મોટો ઈલાજ કસરત અને સ્ટ્રેચિંગ છે. દવાઓ છૂટકી આપે છે, પરંતુ કસરત જ કાયમી ઉકેલ લાવે છે. હું તમને આ વિડીયોમાં દસ મુખ્ય વ્યાયામ કહું છું, જે ધીમે, આરામથી અને દરરોજ કરવાના છે. પહેલું છે કેટ કાવ સ્ટ્રેચ, નર્વ પરનો દબાણ તરત જ ઓછો કરે છે. બીજું છે ચાઇલ્ડ પોઝ. ત્રીજું છે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચ. નંબર ચાર છે ની ટુ ચેસ્ટ. પાંચ નંબર પાયરીફોર્મિસ સ્ટ્રેચ, એટલે કે સાયટિકાનો સૌથી મોટો બ્રહ્માસ્ત્ર. નંબર છ છે બટોક બ્રિજ. નંબર સાત કોબ્રા પોઝ. નંબર આઠ પેલ્વિક ટિલ્ટ. નંબર નવ સાઈડ પીજન પોઝ અને નંબર દસ છે વોકિંગ, જે રોજ વીસ મિનિટ સુધી કરવું. મિત્રો, તમે એક વાત યાદ રાખજો, જેટલું બેડ રેસ્ટ લેશો એટલો દુખાવો વધશે. સાયેટિકા માત્ર નર્વનો પ્રોબ્લેમ નથી, સોજો એટલે કે ઇન્ફ્લામેશન પણ સૌથી મોટું કારણ છે. તો મિત્રો, શું ખાવું જોઈએ તેની પણ વાત કરી લઈએ. હળદરવાળું દૂધ, આદુ, લસણ, ઓમેગા થ્રી ફૂડ એટલે કે અખરોટ અને અળસીના બીજ, લીલું શાકભાજી, કેલ્શિયમ ફૂડ જેમાં દૂધ અને છાશ, વિટામિન ડી, દરરોજ દિવસે દસ થી પંદર મિનિટ સૂર્યપ્રકાશ લેવો. તો મિત્રો, શું શું ટાળવું જોઈએ? ચણા દાળ વાળી વસ્તુઓ, ઓઇલી ફૂડ, ચોખ્ખો શેરી, વધારે મીઠું અને ઠંડા પીણા વધારે ટાળવા જોઈએ. મિત્રો, હવે દિવસભરનું સાયેટિકા ફ્રેન્ડલી રૂટીન જાણીએ તો તેમાં દરરોજ સવારે પંદર મિનિટ સ્ટ્રેચિંગ, પાંચ મિનિટ ડીપ શ્વાસ લેવા અને હળવો નાસ્તો કરવો. કામ કરતી વખતે દર પિસ્તાલીસ મિનિટે બે મિનિટ ચાલવું, સીધા બેસવું, કમર પાછળ નાના ટુવાલનો સહારો લેવો અને સાંજે વીસ મિનિટ વોકિંગ કરવું અને હળવી કસરત કરવી. રાત્રે ગરમ પાણીમાં પગ ધોવો, સૂતા પહેલા ગરમ શેક કરવો. આટલું જરૂર કરવું જોઈએ. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો, તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે સાયેટિકા કાયમ માટે ઠીક થઈ શકે? હા મિત્રો, યોગ્ય કસરત, પોઝિશન અને લાઈફસ્ટાઈલ સાથે પૂરું ઠીક થઈ શકે છે. બીજો અને મહત્વનો સવાલ કે રાત્રે પીડા કેમ વધારે થાય છે? નર્વ પર આખા દિવસનો સ્ટ્રેસ રાત્રે એ સ્વેલિંગ થઈ જાય છે, જેના કારણે રાત્રે દુખાવો વધારે થાય છે. ત્રીજો અને અગત્યનો સવાલ કે શું લાંબો બેડ રેસ્ટ કરવો જોઈએ? ના મિત્રો, નહીં, આથી દુખાવો વધે છે. ચોથો અને વારંવાર પૂછવામાં આવતો સવાલ કે શું એમઆરઆઈ કરાવવું જરૂરી છે? જો મિત્રો, બે થી ત્રણ મહિના સુધી સુધારો ન થાય તો જરૂર કરાવવું જોઈએ. પાંચમો અને ખૂબ જ સામાન્ય સવાલ, કઈ સ્થિતિમાં સૂવું જોઈએ? ડાબી બાજુ ઘૂંટણ વચ્ચે પીલો રાખીને સૂવું એ બેસ્ટ છે. બસ, છેલ્લો અને અગત્યનો પ્રશ્ન કે દવા લીધા વગર સારું થઈ શકાય? તો મિત્રો, નેવું ટકા કેસમાં માત્ર કસરતથી જ ઠીક થઈ જાય છે. મિત્રો, સાયટિકા કોઈ નાની વાત નથી, તે વ્યક્તિને દૈનિક જીવન સુધી અસર કરે છે. પણ યાદ રાખો, જ્યાં ઈચ્છા છે ત્યાં ઉપચાર જરૂર છે. તમારે ફક્ત ત્રણ વસ્તુઓ સતત કરવી જોઈએ, જેમાં પહેલું છે રોજ વીસ થી પચીસ મિનિટ કસરત, બીજું છે ગરમ ઠંડા પાણીનો શેક અને નંબર ત્રણ છે રૂટીન અને પોસ્ચર સુધારવું. માત્ર પંદર દિવસમાં જ તમને એવો ફેર અનુભવશો કે તમે ચોંકી જશો. મિત્રો, તમે એકલા નથી, લાખો લોકો આ પ્રોબ્લેમથી નીકળી ચૂક્યા છે અને તમે પણ ચોક્કસ નીકળશો. હું તમારા સાથે છું. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને તમે નવા હોય અમારી ચેનલ HEALTH HABITS પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.